મુસ્લિમ સમાજના ધર્મગુરુ વિશે અભદ્ર ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાત. ધાનેરા મુસ્લિમ સમાજ દ્વારા ધાનેરા મામલતદારને આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠાના ધાનેરા શહેરની મામલતદાર કચેરી ખાતે એકઠા થઈ મુસ્લિમ સમાજના ધર્મગુરુ અને સમસ્ત માનવજાતના માર્ગદર્શક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના વિશે અપમાનજનક ટિપ્પણી કરી દુનિયાભરના મુસ્લિમ સમાજની લાગણીને ઠેસ પહોંચાડી ગંભીર પ્રકારનો ગુનો કરેલ આ ઔરંગાબાદના રામગીર મહારાજ વિરુદ્ધ સખત અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ધાનેરા મુસ્લિમ સભાની લાગણી અને માગણીને શ્રી મહામુહિમ રાષ્ટ્રપતિ શ્રી, ભારત સરકાર સુધી પહોંચવા આવેદનપત્ર આપી વિનંતી કરવામાં આવી અને આવી ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી છે. વધુમાં આવી ઘટનાઓ ન બને અને દરેક ધર્મના વિશે કોઈપણ પ્રકારની અભદ્ર ભાષાનો ઉપયોગ ન થાય તે માટે વિશેષ કાયદો પસાર કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
નમસ્કાર. આજે ધાનેરા મુસ્લિમ સમાજ તરફથી મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેની અંદર એ છે કે ઔરંગાબાદ જિલ્લાના, મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના એક રામગીરી કરીને છે, એમને અમારા નબી સાહેબ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે, જે બહુ જ એને અમે વખોડીએ છીએ. અને એવા માનસિક વિકૃત માનસિક ધરાવતા માણસોને ભારત સરકાર પગલાં લઈ અને એમને એરેસ્ટ કરી અને કાયદાનું ભાન દેવરાવે એવી અમારી આશા છે અને કડક પગલાં લઈ અને એવા દેશદ્રોહીઓને સજા આપે જેઓ દેશ માટે હાનિકારક છે. કોઈ પણ ધર્મની ટિપ્પણી કરનારને એવો કાયદો દેશ બનાવે કે એને દેશદ્રોહીની સજા થવી જોઈએ. કોઈ પણ ધર્મ હોય, ચાહે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, આ દેશ સર્વ ધર્મનો છે. આ ભારત એકતાનું પ્રતીક છે. એના અંદર એવા માહોલ દોડવાવાળાને સરકાર જલ્દીથી કડકમાં કડક પગલાં લઈ અને સરકાર એને સજા આપે અને એરેસ્ટ કરી કાયદાનું ભાન દેરાવે એવી અમારી સર્વે ધાનેરા મુસ્લિમ સમાજની માંગણી છે. જય હિન્દ, જય ભારત.